હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજે આપણે જોવાના છે ધોરણ 12 પાઠ 11 ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્ન પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. તો મિત્રો, ક્વેશ્ચન 1, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ શોધો. એમાં પહેલો વિકલ્પ છે, આર્થિક સુધારા કયા વર્ષમાં કરવામાં આવ્યા? જવાબ આવશે બી, 1991. ક્વેશ્ચન 2, મતલબ કે વિકલ્પ 2, આકર્ષણ સ્થળાંતરની અસરો કેવા પ્રકારની હોય છે? જવાબ આવશે બી, હકારાત્મક. વિકલ્પ 3, 2050 સુધીમાં વિશ્વની કેટલી વસ્તી શહેરોમાં વસતી હશે? જવાબ સી. વિકલ્પ 4, કયા વર્ષમાં આપવામાં આવેલી નગરની વ્યાખ્યા ઉદાર હતી? જવાબ ડી, 1951. 5, 2011માં આશરે કેટલા ટકા વસ્તી શહેરોમાં વસતી હતી? જવાબ બી, 32%. છઠ્ઠો વિકલ્પ, ભારતીય બંધારણે કઈ વય સુધીમાં બાળકોને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત ધોરણે પ્રાપ્ત થવું જોઈએ તેવું કહ્યું? જવાબ આવશે સી, 6થી 14 વર્ષના બાળકો માટે. વિકલ્પ 7, 2011માં ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ કેટલું હતું? જવાબ ડી, 74.4%. આઠમો વિકલ્પ, ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત ક્યારે થઈ હતી? જવાબ આવશે બી, 1853માં. નવમો વિકલ્પ, ઓએનજીસીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? જવાબ આવશે ડી, 1959માં. મિત્રો, આ પહેલો પ્રશ્ન ડિલીટ કરવાનો રહી ગયો હતો, એને લખવાનું નથી ફરીથી. હવે આવશે ક્વેશ્ચન 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન 1, આંતરિક સ્થળાંતર કોને કહેવાય? તો જવાબ આવશે દેશના ભૌગોલિક સીમામાં આવેલા એક સ્થળેથી બીજા સ્થળે થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહે છે. એવી રીતે મિત્રો, આ બીજો પ્રશ્ન છે, વિકાસલક્ષી સ્થળાંતર કોને કહેવાય? એવી રીતે પ્રશ્નો છે મિત્રો, તમે વિડીયો સ્ટોપ કરીને બધા પ્રશ્નો જોઈ લેજો. ત્રીજો પ્રશ્ન, શહેરીકરણ કોને કહેવાય? એનો જવાબ નીચે મુજબ છે, જોઈ લો તમે. ચોથો પ્રશ્ન, વીજળી કેટલી રીતે મેળવી શકાય? એનો જવાબ નીચે મુજબ છે. અને ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ઓએનજીસીનું પૂર્ણ સ્વરૂપ, એ પણ જોઈ લો તમે. મિત્રો, તમે વિડીયો સ્ટોપ કરીને સારી રીતે જવાબ લખી લેજો.
હવે આવે છે મિત્રો ક્વેશ્ચન 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, સ્થળાંતરનો અર્થ આપો. એનો જવાબ નીચે મુજબ છે. બીજો પ્રશ્ન, આકર્ષણ સ્થળાંતર કોને કહેવાય? જવાબ નીચે મુજબ છે. પ્રશ્ન 3, ત્રીજો પ્રશ્ન, શહેરીકરણનો અર્થ આપો. ચોથો, શહેરીકરણ કેટલી રીતે થાય છે તે જણાવો. પાંચમો પ્રશ્ન, શહેરીકરણની નકારાત્મક અસરોના મુદ્દાઓ જણાવો. કુલ 4 મુદ્દાઓ છે, માત્ર મુદ્દાઓ જણાવવાના છે. ક્વેશ્ચન 4, મુદ્દાસર જવાબ આપો. પહેલો પ્રશ્ન, સ્થળાંતરના પ્રકારો સમજાવો. બીજો પ્રશ્ન, શહેરીકરણની સમસ્યા હળવી કરવાના ઉપાયો ટૂંકમાં સમજાવો. ત્રીજો પ્રશ્ન, ટૂંક નોંધ લખો. પેટ્રોલિયમ. મુદ્દા પાડીને લખજો મિત્રો. ચોથો પ્રશ્ન છે, શિક્ષણનું મહત્વ જણાવો. પાંચમો પ્રશ્ન છે, ભારતમાં રેલવેના વિકાસ અંગે ટૂંક નોંધ લખો.
પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, સ્થળાંતરના કારણોની સમજૂતી આપો. મિત્રો, મુદ્દા વાઇઝ લખજો અને લીટી છોડીને લખજો. નવો મુદ્દો પાડો એટલે લીટી છોડજો. મિત્રો, પરીક્ષામાં આવી રીતે બિલકુલ ના લખતા, મુદ્દા વાઇઝ જ લખજો, એટલે અત્યારથી જ તમે પ્રેક્ટિસ કરજો. સ્વાધ્યાય પણ સારી રીતે લખવું, એટલે કે માર્ક્સ સારા મળે આપણને. બીજો પ્રશ્ન છે, સ્થળાંતરની હકારાત્મક અસરો ચર્ચો. ચોથો પ્રશ્ન છે, શહેરીકરણની અસરો સમજાવો. એના ઘણા બધા મુદ્દાઓ પડે છે મિત્રો, તો ધ્યાનથી લખજો. પાંચમો પ્રશ્ન, ભારતમાં શિક્ષણની સ્થિતિ વિશે સવિસ્તર સમજાવો. મિત્રો, ઘણા બધા લાંબા પ્રશ્નો છે, તો ધ્યાનથી લખજો.
I hope તમારું સ્વાધ્યાય લખાઈ ગયું હશે. કોંગ્રેચ્યુલેશન. અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયા વિષયના સ્વાધ્યાયની જરૂર છે, તો હું તમારા માટે તાત્કાલિક વિડીયો બનાવી દઈશ. મિત્રો, હું નર્મદા જિલ્લાથી છું. તમે કયા જિલ્લાથી છો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ક્યાંથી મારો વિડીયો જોવો છો તો જણાવશો. હું સ્ટેચ્યુની નજીક વિલેજ છે ત્યાંથી છું. All the best.